જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર મે ને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં વધારો જોવા મળી રહ્યો છે. પચીસો બોરી આસપાસ જેવી આજે જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાનો બજાર ભાવ.
પચાસ, ચોપન પચાસ, પંચાવન પંચાવન વીસ, પંચાવન વીસ, એક બાવીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, અઠાર, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકતાલીસ, પંચાવન, પંચાવન, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, એકતાલીસ, અડતાલીસ, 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 પંચાવન, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, અઠાવન, અઠાવન, પંચાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકાઠ, બાસઠ, પાંસઠ, સાઠ, સાઠ.
પંચાવનો કેન. બેતાલીસ, હું લખું ભાઈ?
પાંચ હજાર પાંચસો ને સાસઠ રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
પાંચ પંદર ચાર પંદર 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 પંચોતેર એંસી, બાર, સોળ, અઢાર, નવ, પંચાવન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, પંચાવન, પચીસ, પેલા પંચાવન, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ, એકત્રીસ.
પાંચ હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા સુપરમાલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, મંગળા. હાલો.
પાંચ હજાર પાંચસો ને છ રૂપિયા મીડિયમ સુપરમાલ.
આ પેલા છો હાલશે બાવનસો, બાવનસો, પાંચ પચાસ, ત્રેપન, પચાસ, પચાસ, પંદર, અઢાર, નવ, અઢાર, નવ, ચોપન, ચોપનસો, ચોપનસો, ચોપનસો,
પાંચ હજાર ચારસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
ચોપનસો, ચોપનસો નથી કોઈ? ચોપનસો, ચોપનસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંદર, સાઠ, પંદર, પંચોતેર, સિત્તેર, સિત્તેર, ચોપન, સિત્તેર, ફટકી નાખ પેલા, એકોતેર, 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 બોતેર, પંચોતેર, એંસી, એકાસી, બ્યાસી, બાણું, અઠાણું, પંચાવન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, પંદર, રવિ.
કેટલા ને? હરેશભાઈ હું પોતે કહું છું કે જુનાગઢ યાર્ડમાં આવ્યું, ધ્યાન રાખજો લેવાનું. ઓય, કોને આવ્યું છે?
રવિ, રવિ.
પાંચ હજાર પાંચસો ને પંદર રૂપિયા સુપરમાલ.
એમ જ આવશે.
બાકી એમ ન હોય, આવતું હોય ને ત્રણ વાર. અઠાણું, પંચાવન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, અડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, અડતાલીસ, પંચાવન, અડતાલીસ, એકાવન, પચાસ, સાઠ, પંદર, પંચોતેર, સિત્તેર, એકાવન, સિત્તેર લખજે ભાઈ.
કેટલા ને? જવા દો. પંચાવન.
એકોતેર, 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 બોતેર, બોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, હરિવલ્લભ.
પાંચ હજાર પાંચસો ને સત્યોતેર રૂપિયા સુપરમાલ.
બાવન પચીસ ભાઈ ભઈલા, બાવન પચીસ, બાવન પચીસ, બાવન પચીસ લખજે ભાઈ, બાવન પચીસ, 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 સરપંચ ઝડપ રાખો છે.
હાલો ગોરધન ભાઈ, આખો ઉપર કે ભાઈ, ઉપર હાલે. એમાં કઈ ઘટે નહીં તમ તારે, ગેરંટી ખેડૂ એન્ટ્રી ની તમ તારે.
પચીસ, બાવન પચીસ,
માલુમ પડી ગયા તને.
ત્રેપનસો એક, પચાસ, ત્રેપન પચાસ.
વિદ્યા, તારા ભાવ જો, આ જીરું ભાવ નથી સમજી લીધો તું.
પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
લેવાનું છે ઉપર.
પાંચ હજાર ચારસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ. જીરુવાળા ખેડૂત ધીરુભાઈ, નાના અણિયા ગામના.